વાહન ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ ત્રણ ઈસમોને અલગ અલગ જેલોમાં પાસા હેઠળ મોકલી આપવામાં આવ્યા હતા. અસામાજિક તત્વોની ગુનાકીય પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ તેના ઉપર અંકુશ મેળવવા ગુનેગારો પર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળના અટકાયતી પગલાં લેવા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા સૂચના કરેલ, જે અંતર્ગત વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપી લોકેશસિંહ ગુલાબસિંહ રાવતનું પાસા વોરંટ ઇસ્યુ કરતા સમા પોલીસ સ્ટેશન દ્વારા પાસા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપેલ છે. જ્યારે વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ આરોપી સંતુ લલન યાદવનું પાસા વોરંટ ઇસ્યુ થતાં કપુરાઈ પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપેલ. જ્યારે અન્ય વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ શહેજાદ ઉર્ફે સેજુ શેખનું પોલીસ કમિશનર તરફથી પાસા વોરંટ ઇસ્યુ કરતા ફતેગંજ પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે.